જેમ ઠંડુ દૂધ ફાયદાકારક છે, એમ ઈનો, સોડા કે આઈસ્ક્રીમ એ લેવાથી એસિડિટીમાં ફાયદો થાય ખરો?
ઈનો શું કરે છે કે એફરવેસન્ટ છે, એટલે એમાં જે પેલા બળબડિયા થાય તો એ ઈનોને એ બધી વસ્તુ ગેસમાં ફાયદો કરે છે. એટલે જે લોકોને પેટમાં બળતરા થતા હોય કે છાતીમાં બળતરા થતા હોય, જે એસિડિટીના લક્ષણ છે. પણ ગેસ અને એસિડિટી બંનેના લક્ષણ અલગ છે. છાતીમાં બળવું, પેટમાં બળવું ને ખાટા ઓડકાર આવવા આ એસિડિટીના લક્ષણ છે. એટલે બળતરા થાય તો એસિડ વધારે છે. જ્યારે પેટમાં અફારો થવો, ખાલી ઓડકાર આવવા હવાના, પેટ ભારે લાગવું, આ બધા ગેસના લક્ષણ છે. એટલે ગેસના લક્ષણમાં તમે ઈનો લઈ શકો, પણ જો એસિડિટીના લક્ષણમાં તમે ઈનો કે સોડા લેશો તો તમારા લક્ષણ વધી જશે. ઘણા લોકો શું કરે કે સુવે મોડા પણ જમીને આડા પડીને ટીવી જોતા હોય. તમારે જમીને ટટ્ટાર બેસવું જોઈએ. વજ્રાસનમાં બી બેસી શકો, એનાથી બી તમારું ડાયજેશન ઇમ્પ્રૂવ થાય, ગેસ અને એસિડિટીના પ્રોબ્લેમ ઓછા થાય.